સુરત શહેરમાં બનતી અકસ્માતની ઘટનાઓને અટકાવવા અને પર્યાવરણની જાળવણીના ભાગરૂપે સુરત મહાનગરપાલિકા દ્વારા આજથી શહેરના રસ્તાઓ પર 50 જેટલી ઇલેક્ટ્રિક બસો દોડાવવાની શરૂઆત કરવામાં આવી છે. અદ્યતન ટેકનોલોજી અને સુવિધા સાથેની એક બસની કિંમત 1 કરોડ 68 લાખ રૂપિયાની છે, જે બસમાં આગળ અને પાછળ બંને બાજુએ સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે.
ઉપરાંત બસમાં કેટલાક મુસાફરોની સંખ્યા છે તેના પર પણ નજર રાખવા માટે 360 ડિગ્રી સુધીના કેમેરા પણ ઉપલબ્ધ કરવામાં આવ્યો છે. આ સાથે અન્ય સુવિધાઓનો પણ બસમાં સમાવેશ કરાયો છે, જેમાં 35 જેટલી બસો ઓએનજીસીથી સરથાણા અને 15 જેટલી બસો ઉધનાથી સચિન રૂટ ઉપર દોડાવવા માટેની જાહેરાત કરવામાં આવી છે. આ એક રીતે સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરમાં ટ્રાન્સપોર્ટેશનની સુવિધામાં અદ્યતન ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. સુરત શહેરના રસ્તાઓ પર આમ તો પાલિકા દ્વારા સિટી અને બીઆરટીએસ બસો દોડાવવામાં આવી રહી છે, જેમાં 600થી વધુ સિટી બસ, 700 જેટલી બીઆરટીએસ બસોનો સમાવેશ થાય છે. જો કે પર્યાવરણની જાળવણીની સાથે સાથે શહેરમાં ભૂતકાળમાં બીઆરટીએસ અને સિટી બસ અડફેટે બનેલી અકસ્માત જેવી ઘટનાઓને અટકાવવા પાલિકા દ્વારા અદ્યતન ટેકનોલોજી અને સુવિધા સાથેની 150 ઇલેક્ટ્રિક બસ દોડાવવા માટેની જાહેરાત કરવામાં આવી છે, જેમાં પ્રારંભિક તબક્કે 50 જેટલી બસોનો પ્રારંભ આજથી ભેસ્તાન ડેપો ખાતેથી કરવામાં આવ્યો છે, જે બસનું ટ્રાયલ પાલિકાના ટ્રાન્સપોર્ટ કમિટીના ચેરમેન સોમનાથ મરાઠે દ્વારા લેવામાં આવ્યો છે. કંપની દ્વારા 50 પૈકી એક બસની કિંમત અંદાજિત 1.68 કરોડ રૂપિયા બતાવવામાં આવી છે, જે બસમાં ટેકનોલોજીનો સંપૂર્ણ ઉપયોગ કરવામાં આવ્યો છે. આ બસની અંદર અલગ અલગ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે, જેવી કે ઇલેક્ટ્રિક બસમાં CCTV camera, 360 degree camera, passenger count facility, passenger information system, passenger emergency button, fire સુવિધાઓ પણ ઉપલબ્ધ કરવામાં આવી છે. અકસ્માતની ઘટના સમયે ચાલક પોતાની જવાબદારીમાંથી છટકી ન જાય તે માટે ડ્રાઈવર સીટ પર ખાસ સીસીટીવી કેમેરા લગાડવામાં આવ્યા છે. તેવી ન રીતે બસની આગળ અને પાછળ બંને સાઈડના એરિયા કવર કરી શકે તે માટેના હાઈ ડેફિનેશન કેમેરા પણ લગાડવામાં આવ્યા છે, જેથી ફરી બસની આગળના તમામ દ્રશ્યો પણ સીસીટીવી કેમેરાથી જોઈ શકાય છે. તેથી જ બસમાં સવાર મુસાફરોએ બસ સ્ટોપ આવી ગયું હોય અને ઉતરવું હોય તો તેના માટે પેસેન્જર સીટ પર જ સ્ટોપ બટનની સુવિધા આપવામાં આવી છે, જે બટન દબાવવાની સાથે જ આગળ બેઠેલા ડ્રાઈવરને મોટી સ્ક્રીન પર બસ થોભાવવા માટેનો સંદેશ મળી જશે. આ સિવાય ઇમરજન્સી રૂફટોપ ફાયર ઇક્વિપમેન્ટ સાથેની સુવિધા પણ ઊભી કરવામાં આવી છે. બસ સંપૂર્ણ એસીથી સુવિધાજનક છે, જે જીપીએસ સિસ્ટમ સાથે કનેક્ટેડ કરવામાં આવી છે, જેનું મોનિટરિંગ પણ કંટ્રોલ રૂમમાંથી જ કરવામાં આવશે. જે બસમાં કેટલા મુસાફરો બેઠા છે અને બસ કયા લોકેશન પર છે તેમજ કેટલા સમયમાં બસ કયા સ્ટેશન પર પહોંચશે તેની પણ સંપૂર્ણ માહિતી કંટ્રોલ રૂમ દ્વારા મળી રહેશે. એક રીતે પાલિકાએ શહેરીજનોની માસ ટ્રાન્સપોર્ટેશનની સુવિધામાં અદ્યતન ટેકનોલોજી સાથેની સુવિધામાં વધારો કર્યો છે, જે આગામી દિવસોમાં વધુ 100 બસ શહેરના રસ્તાઓ પર દોડાવવામાં આવશે.
નમસ્કાર, સોમનાથ મરાઠે, પરિવહન ચેરમેન, સુરત મહાનગરપાલિકા. આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના વરદ હસ્તે 50 જેબીએમ કંપનીની આ સુરત મહાનગરપાલિકાની જે બીઆરટીએસ રૂટમાં ચાલનારી બસેસનું જે લોકાર્પણ થયું છે, ત્યારબાદ આજ રોજ ભેસ્તાન ડેપોથી આ બસ આખા શહેરની અંદર જે ઓપરેટિંગ થવાની છે. અહીંયા એમના ચાર્જિંગ પોઈન્ટ બનાવવામાં આવ્યા છે. આ ઇલેક્ટ્રિક બસ છે, 12 મીટરની આ બસ છે. જેબીએમ કંપનીએ આજે 50 જે બસીસ આપણા સુરત શહેરમાં જે પહોંચાડી છે, એને 26 તારીખથી આપણે સરથાણાથી ઓએનજીસી બ્રિજ સુધી 35 બસ આપણે દોડાવવાના છે અને ઉધના દરવાજાથી સચિન સુધી એ 15 બસ. આજે અમે એક બસ ભેસ્તાનથી સચિન સુધીની જે ટ્રાયલ લીધી છે, ટ્રાયલની અંદર આ બસ 12 મીટરની લાંબી હોવાથી કેટલી અગવડતા પડે એનું અમે નિરીક્ષણ અમારા સિટી લિંકના વહીવટી અધિકારી તેમજ અમારા બસ આપણા ડેપોના મેનેજરો અને અમારા રૂટ મેનેજર સહિતનો સ્ટાફ સાથે અને દિલ્હીથી આ જેબીએમ કંપનીના સર્વિસ હેડ એમની ટીમ જે ઉપસ્થિત હતી, એમની સાથે આજે અમે ટ્રાયલ રાઉન્ડ લીધો છે. 2 દિવસની અંદર આ શહેરમાં આ બસ રાબેતા મુજબ કાર્યરત થઈ જશે.